એક આંકડિયાના મેપા ભગત હતા. આંકડિયા ગામ તો આપણી બાજુ અમરેલી બાજુ આવ્યું, ખબર ને? એ આંકડિયા ગામના મેપા ભગત હતા ને, એ મેપા ભગત ખેતરમાં 4-5 મજૂર લઈ અને કપાસની હાઠી હોય ને કાઢવા ગયા હતા. એટલે હાઠિયું કાઢતા હતા ને પાણી ખૂટી ગયું ને તો મજૂર બધા બહુ તરસ્યા થયા. એટલે કે મેપા બાપા પાણી લાવી દ્યો ને, બહુ તરસ લાગી છે કે. એટલે કે હા હા લઈ આવી દઉં, લ્યો. તે માટીનો ઘડો હોય ને ગોળો, એ લઈ અને ખેતરમાં અડધે સુધી જઈને ખેતરમાં બેસી ગયા. અને થોડી વાર થઈને તે પાણી લઈને આવ્યા. એટલે મજૂર બધાય કે આ પાણી આવું ટાઢું ટાઢું પાણી ક્યાંથી લઈને આવ્યા મેપા બાપા? અમે તો તમને ભાળીએ જ છીએ કે તમે ખેતરમાં બેઠા હતા અને ત્યાંથી પાણી આવ્યું. તો કે હું તો લક્ષ્મીવાડીએથી પાણી ભરી આવ્યો. કે બધા ભાળે છે ને એમ જ, અને ક્યાંથી પાણી ભરીએ? તો લક્ષ્મીવાડીએ કોહ હાલતા હતા, હું ત્યાંથી પાણી ભરીને આવ્યો. આવા ભગત ભગવાનના તે દી થઈ ગયા. અને હજી જો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ તો આપણે પણ એવું થવાય, પણ આપણામાં એવી બધી તાકાત નથી. સાધન ગમે એટલા આપણે કરીએ પણ સાધનથી કાંઈ થાય નહીં, કૃપાથી થાય. કાલ સવારે કથામાં આવ્યું હતું ને કે ગુણાતીતાનંદ સ્વામીની વાતમાં આવ્યું હતું કે સાધન કરી કરીને ગમે એટલા સાધન કરીએ પણ તેનાથી આપણે જે મોક્ષ મેળવવો છે ને એ જલ્દી ન થાય. અને ગુરુની કૃપા અને ભગવાનની જો કૃપા આપણી ઉપર થઈ જાય તો અબ ઘડી આપણું કલ્યાણ થઈ જાય. તો આપણે બધા જ ભગવાનને પ્રાર્થના કરીએ કે હે ભગવાન, અમારી ઉપર પણ એવી કૃપા કરજો કે અમારો મોક્ષ, અમારું કલ્યાણ તમારી કૃપા વડે, ગુરુની કૃપા વડે તરત જ થઈ જાય.